જય માતાજી મિત્ર, જય ગોપનાથ ચેનલમાં આપનું સ્વાગત છે. સાહેબ, હું જે તમને કહેવા માંગુ છું કે ભૂતકાળની અંદર જૂના સમયમાં માણસો કેટલા ઈશ્વર થકી હૃદયના સોખા હતા અને કેટલા મનથી ધર્મનું પાલન કરે એવા હતા. આજ એ મારે તમને કઈ નાની એવી વાત કરવી છે. સાહેબ, આમ સૌરાષ્ટ્રનું એક નાનું એવું ગામડું અને કાઠી દરબાર, પણ ઘરની અંદર આમ જાહો જલાલી, રીધી સીધી ભૈડો મારી ગયેલી, કાંઈ ઘટે નહીં. પોતાને ચાલીસ પિસ્તાલીસ વર્ષની ઉંમર છે, આમ માલ ઢોર જમીન જાગીર, કોઈ વસ્તુ કાંઈ ઘટે નહીં. અને આટલો ભગવતીને માનવા વાળો, નવલાખ લોબડીયાળી ભગવતીને યાદ કરવા વાળો કાઠી દરબાર. એમ એ એની મર્દાનગી, એની ખાનદાની, એનો રખાવટ, એના આશરાનો ધર્મ, કોઈ વસ્તુ ઘટે જ નહીં. આવો મર્દ કાઠી. અને હવે આ મારા નાથને કરવું, આમ બાજુનું ગામડું ગઢવીઓનું, કવિઓનું, અને એક આઈમાં વરસમાં એકાદ વાર ન્યા વટે અને કાઠી દરબારની ડેલીએ આવે, આવકાર આપે, રાત રોકાય, જમે કારવે, અને વળી બીજે દિવસે અમે કેમ જાવું હોય ત્યાં આઈમાં વ્યાં જાય. આવા જે ખરેખર જગદંબાનો અવતાર એવા સિત્તેરેક વર્ષના ડોશીમાં આઈમાં વટે. હવે આ દર વર્ષમાં એકાદ વાર બે વાર વટે અને કાઠી દરબારને ત્યાં આવે અને પોતાના દીકરાની જેમ રાખે અને કાઠી દરબાર પોતાની જગદંબા જોગમાયાની જેમ હાંસવે ભગવતીને અને આશીર્વાદ લે. આવું એનું કર્મ થઈ ગયેલું, વર્ષોથી હાલ્યું આવતું. હવે એમાં મારા નાથને કરવું એક દિવસનો સમય એવો કે જે આઈમાં આવ્યા છે અને કાઠી દરબાર ઘોડે સવાર થઈ અને બહારગામ ગયેલા અને આઈમાં જય માતાજી ભાઈ કે જય માતાજી, કાઠિયાણી હતા, જય માતાજી, આવો માં આવો આવો આવો, ફૂલ આવકાર આપ્યો. આઈમાને બેહાડ્યા, તડકાનો સમય હતો, પાણી આપ્યું, જમવા કારોબારની સગવડ કરી નાખી અને આઈમાને રોકાવાનો ખૂબ આગ્રહ કર્યો. એટલે જ્યારે બપોરનું જમવા બેઠા ત્યારે ભાઈનું પૂછ્યું, એ કે માં એ તમારો દીકરો ગામ ગયેલા છે, કાંઈ વાંધો નહીં, અહીંયા હું સૌ ને ઘર છે ને, ભલે એમાં હું કાંઈ વાંધો નહીં. જેમાં કાઢ્યા આઈમાને બહુ આગ્રહ કર્યો, આઈમાં રોકાણા, આઈમાં રોકાણા. સવારનો પોર થયો, ભલે વીગા ભાણ ભાણ તમારા ભામણા વીગાથી અંજવાળા હોય, જીવત મરણ લગ રાખજે કશ્યપ રાવું કાગડા. દુલા ભાયા કાગ બોલેલા છે આ શબ્દ. એમ સૂર્યનારાયણ વીગા, સમય થયો સવારનું જે કાંઈ અમે કાઠિયાવાડમાં જમવાનું હજી પચાસ ટકા શિરામણ કહેવામાં આવે ગામડે, સવારનું જમવાનું એને શિરામણ કહેવામાં આવે. સવારનું શિરામણ કર્યા અને આઈ માએ રજા માંગી, બેટા હવે હું જાઉં.
એ કે કાંઈ વાંધો નહીં માં, પધારજો. વળી આઈમાને એમ થયું છોકરો છે નહીં, મને માં કીએ, મારી દીકરી તુલ્ય ગણાય. પાછા વળી અને ખંભા માથે હાથ મૂકીને કીધું, દીકરી માગ તાર જોઈ આજ આજ હું તારા ઉપર પ્રસન્ન છું, માગી લે, તાર જોઈ માગ. ત્યારે કાઠિયાણીએ કીધું, માં અમારે તમારા પાસેથી કાંઈ લેવાય નહીં, અમારે તમને કાંઈ બને આપવું જોઈએ, અમારે તમારા પાસેથી કાંઈ લેવાય નહીં. તમારો દીકરો કહેતા, અરે તું મને માં કહેશો? હા, તો દીકરીને માગી એ કાંઈ તાર ઠીક પડે એ માગી લે, તાર જોઈ માગી. બહુ માએ આગ્રહ કર્યો ને ત્યારે એમ કીધું, માં આ તમે લોબડી ઓઢીને, તમે જે ઓઢી છે ભેળીઓ લોબડી ઓઢીને એ મને બહુ ગમે, એ મને આપો. પણ ક્યાં તો આઈ માના રવાડા સમ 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 હમા થઈ ગયા. અને દીકરીને હું જોઈને કીધું, બેટા એ ન લેવાય, એ તારાથી ન ઓઢાય, રહેવા દે. પણ દીકરી કે નહીં માં, તમે કીધું હોય તો મારે લોબડી જ જોઈ. એ કે રહેવા દે બેટા, તકલીફ થાય. એ કે નહીં માં, મને બહુ ગમે છે, મને અતિ ગમે છે, મને આપો તો લોબડી જ આપો. આઈમાં એ ખૂબ સમજાવ્યા, પણ આઈમાનું બોલ્યું ફેલ જાય નહીં. આઈમાં એ મેં એમ કીધું એટલે આઈમાં દીએ. દીકરીને ખૂબ સમજાવ્યા, કાઠિયાણીને પણ ન સમજ્યા, માં આપો તો લોબડી જ હતી. પછી ભગવતીને યાદ કરીને જપું હું માડી તારા જાપ, હવે બીજાના જપું નહીં, જલમ પહેલાની જોગણી આ તો તું સો માને બાપ. આઈમાં એ ભગવતીને યાદ કરી અને લોબડી દીકરીને આપી દીધી. અને આપ્યા ભેગી દીકરીએ ઓઢી, કાઠિયાણીએ ઓઢી લીધી. અને આઈમાં જય માતાજી કરીને ત્યાંથી નીકળી ગયા. બપોરનો સમય થયો અને બાગડ ધમા બાગડ ધમા બાગડ ધમા બાગડ ધમા કાઠી ઘોડી લઈને ડેલીની અંદર દાખલ થયા. ઘોડીનો પ્લાન સ્વીકાર એટલે કે ઘોડીમાંથી નીચે ઉતર્યા. ઉતરીને હાથમાં તરવારનું ખાંડું રહી ગયેલું છે, ઝડપ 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 પોતાના ઓરડે આવ્યા. ઓરડે આવ્યા ત્યાં કાઠિયાણી લોબડી ઓઢેલી જોઈ, આમ જોયું, આ હું? એ કે હું આમ કેવી મને મસ્ત લોબડી લાગે છે. આઈમાં કાલે આવેલા હતા અને આઈમાં એ કીધું માગ, મેં ઘણી ના પાડી પણ છતાંય મેં એમ કે માગી લે એટલે મેં લોબડી માગી. આઈમાં નહોતા દેતા તોય મેં પરાય મેં પછી બહુ આગ્રહ કરીને લીધી, હું કેવી લાગુ? ત્યારે કાઠી હું બોલ્યા હતા ખબર? એ કે આજ તું મને એવી લાગાશો મારી જનેતા જેવી. આ લોબડી તો મારી માવું ઓઢે, બીજાથી ન ઓઢાય. આજ તારા માથા ઉપર લોબડી પડી છે, આજથી તું મારી માં અને હું તારો દીકરો. એ પિસ્તાલીસ વર્ષની ઉંમરેથી એ કાઠી સો વર્ષ જીવ્યા, પણ મા દીકરાના સંબંધે જીવ્યા હતા. આ અમારું કાઠિયાવાડ છે, આ અમારા રખાવટ છે અને આ અમારી માણસાઈ છે. એટલે કીધું નામ રહંતા ઠકરા નાણા ન રહંતા, સાહેબ કીર્તિ નામે કોટડા ઈ પાડ્યા ન પડંતા.